એ
થોડી વાર બધા સાયલેન્ટ થઈ જાય.
એ ભૂવો ભક્તો
બધા નીચે બેસી જોવા દેજો.
રેવા ભુવા બાસે એ રાવણા
ઓય, આપણે કોઈ શૂટિંગ ન ઉતારતા ફોન ની અંદર અને બધા ચૂપ રહેજો.
ગ્લોબલ સ્ટુડિયો.
શૂટિંગ ના ઉતારતા ભાઈઓ ભાઈઓ ભાઈઓ.
એ પાવળિયા રેવા ભુવા, આજને રાવણે મારા સધઈ માતાના રોમ રોમ ખૂબ હારું. હું એક તમારા ભાવ ખાતે નરસિંહભાઈ એક આ ભાઈના આમંત્રણ થી હું માતા હોય મેળે આવ્યું ભાઈ. ખૂબ હારું બાપુ, ખૂબ રેવા ભુવા. આજનો આદરેલો કદાચ મારા રબારી આરે નાઈએ મારા અઢારે નાથની તું મહેમાન તો હોય આયા હશે. મારા ભુવા ભક્તની લાજ મારે સદાય રાખવાની રાખતી રહેવું ભાઈ.
હા મારી
એ પ્રભુ, પછી બાસી હું રમેલમાં ધોણવા આવ્યું, પણ કોઈ દુખિયારો આવ્યું હોય, કોક રમેલ તો આવ્યું હોય, કોક મકાન દુઃખ ભગાવા આવ્યું હોય ભાઈ, કોક રોમવાળી માતા ધોણવા આવે એટલે કોક દુખિયારા દુઃખ વાપરે, એટલે ગવૈયાનું હોભળવું પડે ને કોક એવી માતા આવે તો માતાનું હોભળવું પડે ભાઈ.
ખરો મારી.
રેવા ભુવા, આજ દૂર દૂર થી આ ઘરધણી મારો અવસર આદર્યો, કોઈ કુવાસી આવી છે, કોઈ એનું હગું આવ્યું છે, બધા સુખી તો આયેલ ન હોય બાપુ. તમારા હાર મોની લીધા મેં માતા. આ આજની વેળાએ ખૂબ મજા છે બે ભાઈ. મારે માતાને તો તમે શેઠે બેઠા હાથ જોડો તો મને માતાને તો કળાઈ જાય ભાઈ. એ કે પાવળિયા કે મોઘડ લોણની સધી આઈ પાવળિયા કે રેવા ભુવા
ઇફેક્ટ પાછળ.
કે મારી નાત બેઠી હોય, પણ આ મંદિરમાં બેઠેલી માતા ખૂબ જબરી છે કે એક દાડો નાઈને નળીએ વખો હતો લ્યા, પડનું લુગડું નતું, એ દાડે આ ગુદરે આ દેવીની જરૂર પડી હતી લ્યા.
આવો મારી ઓ દક્ષિણ રિહાની વાજે આવો, એ મારી જબરીને જોરાવર આવો.
પછી કે રેવા ભુવા, હું તમારા ભાવની, મારા ગરીબ માણસના ભાવની સધી આઈ લ્યા. મો જગશી રેહાની મો હવામણ દારૂ પીનારી દેવી વળી લ્યા. પછી કે નાયર જબરા રજો, આજ નોની ગણો કે મોટી ગણો, તમારું માવીતર બેઠી બનેલ છે લ્યા. કે બાવસી એમનું એમ કોઈ મળતું નથી, સુખમાં તો બધાય હગા થઈ જાય, પણ એક દાડો આ મારે આ દેરાની જરૂર પડી હતી. તરા નાયના ગૌસ્વામી અને ભાઈ બંધ બન્યા લ્યા. એવા ભુવા ખમા કહેવાની રીતે કહેવાય ભાઈ, ખમા બાવસી કહેવાની રીતે કહેવાય. અને કોકનો ભાવ હોય અને ધણી સંધણી બોધી નિરન જાગૃત હોય, નણંદ કોઈ એનો શબ્દ ન મળે તો મારું ધૂન લાગે ભાઈ. કે કેણી માતાએ હાથી જેવની નેજળ નોખેલ છે, જહુ કહેવાની છે લ્યા. પણ ભાઈ તમારો હાલ કરોડોનું કામ કરતી હોય, દેશાવર તમને હાસવતી હોય તો આ ધધાવાળી ભાઈ. પણ ભાઈ રમેણમાં આવ્યું એટલે ખમા કહેવાય, કોઈનો કોઈ સોપડો ગવાતો નથી રેવા ભુવા. નકે દાડો ઉગે ને આ કોમ કરું છું પાવળિયા, મન માતાની દાગ લાગે એવું ગાવતી નથી લ્યા.
મળી મળી મળી
પણ નરસિંહ કોક જોરાવર હોય દેરું ફરે છે પાવળિયા, નાય જોનું નવું તમે અભાળ જોલ્યા. મારી ભવામણ આટલી રે ભાઈ, રમેણમાં આવ્યું કે કે રેવા ભુવા મોર બારીના એ ફાળિયાના ઓટાની દેવી શું, મો ગરીબ કુવાસીના રાડની માતા સૂર્યા.
મળી મળી
પણ ભાઈ કોક સમો હોય, કોકની વખો હોય, કોકની વેળા બની હોય, કોક મારા જેવું કોક હોય રખડતું હોય, અને હું માતા હોય ભાઈ, તો એનો નાહી થોડો થોડો રસ્તો લેજો, તમારી સંદણી બધવાનો આબરૂ રહેશે. આવું હું માતા સધી બોલું ભાઈ. આજની આ નાત બેઠી છે, મારા રબારી બેઠા છે, આ નાઈ સમાજ બેઠી છે, એના વગર સત્રી વરણ હોય આઈને બેઠી છે, એની સબની મારે માતાને લાજ રાખવાની હે ભાઈ. એ આ અઢારે નાતને મારા ઉપર ભાવ હે, અને અઢારે નાત જો મારે મેળે બેઠી છે, મારી માતાનો ઉજાગરો કરતું છે, તો ભાઈ આ કળયુગના વાયરા લાગવા નહીં જુ આવું હું માતા સધી બોલું ભાઈ.
હા મળી
પણ ભાઈ ધર્મથી ઢુકડા રહેજો.
આખી હોજવેડ આપવા દેજો. આવો મારા ઢાલના તલવેર દેરા આવો.
રેવા ભુવા, હું તો તમારું ઓતડું આશીર્વાદ દેતું હોય, હસતું હોય, એના ભાવની માતાઓ ભાઈ. પછી બાવસી આ દુનિયા દો રંગીલી હે કે સતની દેવી ધોણવા આવી હોય, કોકને પારખ પડે, કોકને ન પડે. રેવા ભુવા બધાય મોનવા વાળા ન હોય ભાઈ. પણ
મળી કે આવો મારી ઓ હળવો ધુરની વાજેડે આવો, એ નરેશ મારી નરસિંહાની વાજેડે આવો, એ મારી ઓ વેળાની વાજેડે આવો.
મારી ભૂરા ઢળના અસવાર કરનારી દેવી આવો.
હે ભાઈ, ખૂબ સારું રહેશે.
મળી.
રેવા ભુવા, વાયકના ભુવા ઘણા આયા છે, ખૂબ લેર રહેશે તમારે, લેર કરી લેર રહેશે ભાઈ.
બધા લુગા રૂમાલ બોધીને.
હા, રેવા ભુવા, પણ આ ભાઈ મને માતાને ભાઈ મારા ભુવાને આવે એમ નતો, પણ એક
મામા.
હજી ચાર મિનિટની વાર છે, પણ બીજું તૈયાર કરી દેજો.
ભાઈના ભાઈના એના આમંત્રણ ખાતર હું ધૂણવા આવ્યો ભાઈ.
ચાર મિનિટ બાકી છે, પણ બીજું તૈયાર કરી દેજો.
પણ આજ તો આ નાઈના ઓગણે હું માતા સધી મેળી.
પૂરી નહીં પડે.